ની વાર્તા. આ એકમ અંતર્ગત સૌપ્રથમ તો આપણે આ કેલેન્ડર દ્વારા બાળકોને વિવિધ પડછાયાની સમજ આપીશું કે કેવી રીતે કયા કયા પડછાયા આપણે નિર્માણ કરી શકીએ.
નિર્માણ આ બેન કરીને બતાવે છે.
ત્યાર પછી
આ બેન કરીને બતાવે છે.
એ જ પડછાયા હોય એને પણ આપણે ડોટ દ્વારા કે વિવિધ વસ્તુઓ દ્વારા એ પડછાયાને બાળકને બતાવી શકીએ.
આકારોના પડછાયા છે અમારામાં.
વિવિધ
આ પકડો તમે, એ હાથની બાજુ.
વિવિધ આંગળીઓ દ્વારા, વિવિધ પક્ષીઓ ના આપણે નિર્માણ કરીશું, આકારો નિર્માણ કરીશું.
આવી રીતે વિવિધ આંગળીઓ દ્વારા બી એમને પડછાયો બતાવી શકીએ.
આવી રહ્યું, નીચે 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 આવી રહ્યું ને, 19 નંબર, 19.
ત્યારબાદ એ જ રીતે વિવિધ આકારોને પણ આપણે આકારોના પણ પડછાયા આપણે બતાવી શકીએ બાળકોને.
પડછાયા કરી શકીએ.
આકાર આકાર
સેમ જ છે લા, સેમ જ છે.
સંખ્યા આગળ છે થોડી.
તો એ આકારો દ્વારા પણ બાળકોને સમજ પડશે.
નળા દ્વારા.
હા, એ સમજ પડે પછી પ્રોજેક્ટ બુકની અંદર પહેલી પ્રવૃત્તિ છે કે ચિત્રને પડછાયા સાથેની જોડ બનાવવાની. અહીંયા પણ આપણે આ પ્રવૃત્તિ બાળકને કરાવી શકીએ કે ચિત્રને
અધ્યયન સંપુટમાં પણ છે.
છે, તો એ આપણે કરાવી શકીએ. ત્યાર પછી
આ રમતમાં લેવાના છે.
આકારોનો પરિચય, એટલે
આમણે કાર્ડ છે.
વિવિધ આકારો છે, એ આકારોને આપણે બતાવીને બાળકોને એની સમજ આપી શકીએ.
તમે બોલો.
વર્ગની અંદર ચોરસ, લંબચોરસ એના અલગ અલગ જૂથ બનાવી શકાય.
પૂરું થઈ ગયું છે, શાંતિથી સાંભળીએ.
કોઈ વસ્તુઓ ભેગી હોય એમાંથી એને છૂટા જૂથ બનાવવાની પ્રવૃત્તિ પણ કરાવી શકાય.
બીજી એક રમત એવી છે કે ત્રિકોણ, ચોરસ એવી વસ્તુઓ છે અને પછી એને સંતાકુકડીની રમત કે બાળકને એવું કહે કે ત્રિકોણ ખોરવાના, એટલે કેટલા છોકરા ત્રિકોણ ઉપર જઈને ત્રિકોણ વસ્તુઓ ખોરે છે, સંતાયેલા છે ટૂંકમાં, એમને શોધવાના છે. પછી ગોળ, તો ગોળ વસ્તુઓ કેટલી છે એવી. અને બીજી એક રમત એવી છે કે સૌથી મોટું વર્ગમાં ત્રિકોણ દોરી દઈએ, ગોળ દોરીએ, ચોરસ દોર્યું, લંબચોરસ દોર્યું અને પછી ગોળ રાઉન્ડમાં છોકરાઓને દોડાડવાના અને ચોરસ બોલીએ એટલે બધા છોકરા ચોરસમાં જાય છે, ચોરસની બહાર રહી જાય એ આઉટ એમ. કોઈક છોકરું લંબચોરસમાં જશે, જેને સંકલ્પના ક્લીન નહીં હોય કે આ ચોરસ ને આ લંબચોરસ એમ, એવી રીતે પણ કરી શકાય.
પછી આ જે આકારો છે, આપણે પેલી અર્લી મેથ્સ કીટમાં આપેલા જ છે, કલર લાલ, પીળા, બરાબર? એ આ ચિત્રને જોઈને પણ એ આવા આકારો બનાવી શકે છે. અને એમાં પણ આજે એમના બેને કીધું કે ત્રિકોણ, ગોળ, ચોરસ દોરી, એમાંથી શોધી શોધીને જે વસ્તુ ચોરસ છે ચોરસના ખાનામાં મૂકે, ત્રિકોણ છે એ વસ્તુ ત્રિકોણના ખાનામાં મૂકી જાય, એની રીતના પણ કરાવી શકાય.
અને મેથ્સની કીટ છે એમાંથી
હા, એ મેથ્સની કીટમાં છે, આ જ છે કે અર્લી મેથ્સ કીટના આકારો આપેલા જ છે. અને પેલું વેલક્રો વાળું પણ આપ્યું છે, એમાં માણસ બનાવી શકાય, ગાડી બનાવી શકાય, એમાં પણ આકારો આપેલા જ છે.
આ દોરવાનું છે. આ પંજો દોરીને એનો પડછાયો,
આ પંજો હાથનો દોરવાનો છે અંદર. એના દરેક બાળકને કહેવાનું છે કે તારા, અને પણ એનો પણ પડછાયો
અને પછી એનો પણ આવો પડછાયો પડશે.
અને એનો પડછાયો પાડો.
પછી આ રીતે કાપીને પડાવવાનો છે.
અને સવારે પડછાયો કેવો પડે, સાંજે કેવો પડે, મધ્યાહને કેવો પડે, એ પણ એમને બીજે દાડે તમે આખો દાડો ચેક કરજો ને બીજે દાડે અમને કહેજો કે સવાર મોટો પડતો તો સાંજે કે દિવસે કે બપોરે, એના પડછાયાનું માપ પોતાનું જાતે ખોરી લાવશે.
નજીક રાખીએ, ટોર્ચ નજીક રાખીએ તો કેવો પડે છે, દૂર રાખીએ તો.
એના માટે પહેલાં એક કવિતા પણ હતી પેલી ચાંદાવાળી, એમાં એક લીટી આવતી હતી, મને શિયાળે સૂરજનો તડકો ગમે. બરાબર, એ પંક્તિ પણ એ બાળકને કરાવે.
એ ગઈ લઈએ. મને આભલે ચમકતો ચાંદલો ગમે, મને આભલે ચમકતો ચાંદલો ગમે, મને શિયાળે સૂરજનો તડકો ગમે, મને શિયાળે સૂરજનો તડકો ગમે, એની આસપાસ મારો પડછાયો રમે, એની આસપાસ મારો પડછાયો રમે,
બધા ગાઓ બધા.
હા,
મને આભલે ચમકતો ચાંદલો ગમે.
તમે તમારો વારો આવે એટલે ગાજો ભાઈ.
અને આ પ્રમાણે આકારોનું બીજું પણ ગીત છે.
હા, ઓ, 5 મિનિટ થઈ ગઈ.
ગોળુડો ઘાટ ભાઈ ગોળુડો ઘાટ, સૂરજ દાદાનો ભાઈ ગોળુડો ઘાટ, ગોળુડો ઘાટ ભાઈ ગોળુડો ઘાટ, સૂરજ દાદાનો ભાઈ ગોળુડો ઘાટ, પૂનમના ચાંદાનો ગોળુડો ઘાટ, ગોળુડો ઘાટ ભાઈ ગોળુડો ઘાટ, પીળી નારંગીનો ગોળુડો ઘાટ, રમવાના દાડાનો ગોળુડો ઘાટ, ગોળુડો
બે મિનિટ ફોન જતા.
આખો કોણ ગાશે?
ઘાટ ભાઈ ગોળુડો ઘાટ, સૂરજ દાદાનો ભાઈ ગોળુડો
તમે ગીત તો ગાઓ. આ ચિરાગભાઈને હારો આવડે પાછું.
ના ભાઈ.
ઘાટ, આપણી આ ધરતીનો ગોળુડો ઘાટ.
હિતેશભાઈ, હિતેશભાઈ આવડે છે કે બાકી?